આજ આપણે આયા હતા વાડીએ. વાડીએ આપણે આવ્યા છીએ. એ ટાટર ને આ મકાન છે, ઉપર ઉપર પંખો છે, આ કબાટ છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અને આપણે કૂતરાઓને રોટલા નાખ્યા. આ આપણા પારેલા પારેલા કૂતરા છે. ખાસ કરીને એમને રોટલા નાખવા વાડીએ આવ્યો છું. વાડીએ ટાઈમ મળે એટલે આવવાનું. અમે તેમ સમજો કે આપણે ટાઈમ જ છે, કંઈ કામ જ નથી. ખાલી આ કૂતરાઓને રોટલા પુગાડવા, તે આપણી વાડીની ખ્યાલ રાખે છે. અને સામે આપણી પથ્થરની દિવાલ કરેલી છે. આ તુરિયા છે અને ઝૂંપડી છે. પર એક નાની એવી ઓરડી છે. આ મકાન છે. સુવિધા બધી અહીંયા વાડી છે. અને આ રોટલા લાયા છીએ આપણે અહીંયા સારું કે આ અત્યારે ખાશે, પછી હુઈ રહેશે ને વાહે વરી સાંજના આપણે આને રોટલા નાખ.